શું તમે સોલાર એલઈડી લાઇટ્સ અને લિથિયમ બેટરીની શોધમાં છો અને એ પણ બજાર કરતાં ઓછા ભાવે? તો તમારા માટે લઈને આવ્યા છે ગુચેકો એનર્જિયા કંપની. આ કંપની જીઆઈડીસીમાં જ મેન્યુફેક્ચરિંગ કરે છે. એલઈડી લાઇટ્સમાં street light, industrial flood light, halogen light, highway લાઇટનું in house manufacturing કરે છે અને ઇન્ડોર લાઇટ્સ જેવી કે POP lights, profile lights, rope lights, decorative lights, બધી જ પ્રકારની લાઇટ્સ માર્કેટ કરતાં બહુ જ સસ્તી અને 2 વર્ષની વોરંટી સાથે મળી જવાની છે. સોલર લાઇટ્સમાં પણ તમને સેમી ઇન્ટિગ્રેટેડ અને ઓલ ઇન વન મોડલમાં મેન્યુફેક્ચરિંગ કરે છે, જેમાં ઇકોનોમિક્સ અને પ્રીમિયમ એમ બંને પ્રકારની લાઇટ્સ માર્કેટ કરતાં સસ્તા ભાવે અને 2થી 5 વર્ષની વોરંટી સાથે મળી જવાની છે. અહીં તમને વોરંટી પછી પણ સસ્તા ભાવે પ્રોડક્ટ રિપેર કરી આપવામાં આવશે. બેટરીની વાત કરવામાં આવે તો લિથિયમ આયન અને લિથિયમ ફોસ્ફેટ એમ બંને પ્રકારની બેટરી મળી જવાની છે. બેટરી અને ઇલેક્ટ્રિક ટુ વ્હીલરની બેટરી પણ ઇન હાઉસ બનાવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે બેટરી બનાવવા માટે cell grading machine, charge discharge machine, battery balancing machine, voltage IR machine, certified EV doctor મશીનનો જ ઉપયોગ થઈ રહ્યો છે અને બેટરીમાં પણ 3થી 5 વર્ષની વોરંટી આપવામાં આવે છે અને તમારે જો જોઈતી હોય તો જૂની બેટરી પણ રિપેર કરી આપવામાં આવે છે. અને જો આણંદથી 30 કિલોમીટરના અંતરમાં ઓર્ડર કરો છો તો તમને ફ્રી ડિલિવરી પણ કરી આપવામાં આવે છે. આની સાથે જ જો તમારે આ બધી જ 300 પ્લસ પ્રોડક્ટનું ડીલરશીપ જોઈએ તો ખૂબ જ ઓછા ભાવે આખા ગુજરાતમાં તમને મળી જશે. વધારે ડિટેલ્સ માટે એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ્સ સ્ક્રીન પર આપી દીધા છે.